Gujarati tunki varta ગુનેગાર કોણ? કડીમાં રાજા મલ્હારરાવનું રાજ્ય હતું. મહારાજા મલ્હારરાવ ન્યાયપ્રિય રાજવી હતા. એમની રાજધાની કડીમાં એમણે પહેલ વહેલી ફાંસી તલાજીને આપી હતી. ઓગળનાથ મહાદેવના રસ્તે જતા જે ટેકરા ઉપર બહારવટિયા તલાજીને ફાંસી આપી હતી તે ટેકરો પછી તોતલાજીના ટેકરાના નામે જાણીતો બની ગયો હતો. એકવાર એવું બન્યું કે ચાર ચોર ચોરી કરતા રંગે હાથ ઝડપાઈ ગયા. ચારે ચોરને રાજાની સામે હાજર કરવામાં આવ્યા. રાજાએ ચારોને મોતની સજા ફરમાવી. બીજા દિવસે એક એક કરીને ચોરને ફાંસી પર લટકાવવાના હતા. જ્યારે ત્રણને ફાંસી થઈ ગઈ તો ચોથા ચોરને હવે બચવાની આશા ના રહી. એ પહેલી વાર જ ચોરી કરતા પકડાઈ ગયો હતો અને પકડાયો ત્યારથી જ પોતાનો જીવ બચાવવાનો ઉપાય શોધી રહ્યો હતો. છેવટે એને એક ઉપાય સૂઝ્યો. જ્યારે ફાંસી પર લટકાવવા માટે જલ્લાદ એને લેવા માટે આવ્યો ત્યારે એણે કહ્યું, ઊભા રહો, મારું એક કામ કરો. રાજા સાહેબને જઈને જણાવો કે હું એક એવો હુનર ઉદ્યોગ જાણું છું કે જેનાથી સોનાની ખેતી થઈ શકે. જો હું મૃત્યુ પામીશ તો આ ઉદ્યોગ મારી સાથે જ મૃત્યુ પામશે. રાજાજીને કહો કે આ સોનાની ખેતીનો ઉદ્યોગ શીખવો હોય તો મને ફાંસી આપતા પહેલાં તે શીખી લે. જલ્લાદે આ સમાચાર રાજાને મોકલી આપ્યા. રાજાએ પેલા ચોરને પોતાની પાસે બોલાવ્યો અને પૂછ્યું, તું સોનાની ખેતીનો હુનર ઉદ્યોગ જાણે છે? ચોરે કહ્યું, હાજી સરકાર, આ ઉદ્યોગ ફક્ત હું એકલો જ જાણું છું. રાજાએ કહ્યું કે કહો, શી રીતે થાય છે આ સોનાની ખેતી? ચોરે કહ્યું, બધાની સામે બતાવી દઉં? આ રીત તો બધા જાણી જશે અને ખેતીમાંથી પૈસાદાર બની જશે. પછી તમારો હુકમ કોણ માનશે? રાજાને થયું કે આ વાત તો સાચી છે, ચોર હોશિયાર છે. તેઓ એને પોતાના ઓરડામાં લઈ ગયા. ચોરે કહ્યું, હજુર, 1 કિલો સોનાના ઝીણા ઝીણા દાણા સોની પાસે બનાવરાવીને મંગાવી લો અને તમારા જ રાજમહેલના આંગણામાં ક્યારી બનાવવાની જગ્યા મને બતાવી દો. જ્યાં સુધીમાં સોનાના દાણા આવશે ત્યાં સુધીમાં હું ક્યારીઓ તૈયાર કરી દઈશ. રાજાએ એક મોટા સોનીને સોનાના દાણા બનાવીને મોકલવાનો હુકમ કર્યો અને ચોરને ક્યારી માટે જગ્યા બતાવી દીધી. ચોરે કહ્યું, હવે આપ મને જોતા રહો કેવી રીતે ક્યારી બને છે. ચોરે પાવડાથી માટી ખોદી, પછી હથિયાર અને હાથની મદદથી માટીની ક્યારી બનાવી. એણે ક્યારીમાં દાણનું ખાતર અને બીજું ખાતર વગેરે મેળવીને તૈયારી કરી. જ્યારે સોનાના દાણા આવી ગયા તો ચોરે કહ્યું, રાજા સાહેબ, હવે તમે તમારા હાથોથી આ ક્યારીમાં સોનાના બીજ વાવો. હું મારા હાથથી આ બીજ નથી વાવી શકતો, કારણ કે મેં ચોરી કરી છે. રાજાએ શરમ અનુભવતા કહ્યું, ભાઈ, મેં તો એક ષડયંત્ર રચીને ગાદી પરના પહેલા રાજાને મરાવી નાખીને આ રાજગાદી હડપ કરી લીધી હતી, એટલે હું પણ ગુનેગાર જ કહેવાઉં.
ચોરે કહ્યું, કોઈ પ્રધાનને બોલાવી લાવો. રાજાએ એક એક પ્રધાનને બોલાવી ખેતીની શરત જણાવીને પૂછપરછ કરી તો જાણવા મળ્યું કે પગાર ઓછો અને ખર્ચ વધારે હોવાના કારણે રાજ્યના કામકાજમાં એમણે ઘણીવાર આગીપાછી કરવી પડે છે. પછી અધિકારીઓનો સંપર્ક કરવામાં આવ્યો. તેઓ પણ વહીવટમાં આઘાપાછી કરવા વાળા નીકળ્યા. નગરના વેપારીઓમાંથી કોઈ ઈમાનદાર શોધવાના પ્રયત્નોમાં જાણવા મળ્યું કે ટેક્સની ચોરી, વજનમાં ઓછું આપવું અને મિલાવટ કરવી વગેરે તેઓ કરતા હતા. રાજા તો ચક્કરમાં પડી ગયા. બોલ્યા, ચોર ભાઈ, અહીં તો બધા જ ચોર છે. ચોરે હાથ જોડીને કહ્યું, રાજાજી, મારી ફાંસી તો નક્કી જ છે. જતાં જતાં હું આપને એક વાત કહેવા માગું છું. જે રાજ્યના રાજા ચોર હોય ત્યાં પ્રજા પાસેથી ઈમાનદારીની અપેક્ષા રાખવી એ વાત ન્યાયપૂર્ણ ન લેખાય. રાજાને જો પ્રજાના દુઃખ દર્દની ના પડી હોય, ફક્ત પોતાના એશો આરામની જ પડી હોય તો ત્યાં ગુનાઓ બનશે જ. થોડીક વાર અટકીને ચોરે ચલાવ્યું, અહીં તમારી કૃપાથી જમીનદારો ખેડૂતોને લૂંટે છે, વેપારી ગ્રાહકોને, અધિકારીઓ જનતાને લૂંટે છે. આપ અને આપના કુટુંબના લોકો કોઈક ધંધો ના કરતા મફતની આવક, જનતાની મહેનતની આવક પર જબરજસ્તીથી ટેક્સ લઈ એશ આરામ કરો છો. હું પણ બેકારી અને કુટુંબીજનોના ભૂખમરાથી તંગ થઈને ચોરી કરવાના કામમાં પડ્યો. જો બધાને જ નોકરી અને ઈમાનદાર રાજ્ય વહીવટ મળે તો કોઈ બેઈમાન કે ગુનેગાર ન બને. રાજાજી ખૂબ જ શર્મિંદા બની ગયા. એમણે ચોરની સજા માફ કરીને એને પેલું સોનું આપીને જવા દીધો અને એની પોતાના સલાહકાર તરીકે નિમણૂક કરી. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.